ઊંધે ધુવારો નહીં તો.
જો આ બધામાં પાણી આવી ગયું હે. ઓ લૂંટાઈ ગયો મારો ખજાનો ભાઈ. પૈસા એવું હે ભાઈ, આને તો કહેવાય જુગાર. ઓલો બધો ઇલીગલ યાર, લીગલી જુગાર. ઉંદેડી આમ કરતા અહીંયા. યસ, સોય લાગી બી સોય. જય દાસારામ અને હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગ વિડીયોમાં. અને આ તમને મારું કહેતો તો હું આજે જરા પણ મજામાં નથી, એનું કારણ છે વરસાદી આજ ફૂલ બાકાજી કે બોલાવી લીધી. અત્યારે જરાક પોરો ખાધો છે. અને મેન વસ્તુ કે આપણે જે લીલું કાઢતા અને લીલાના ફેરામાં જતા અને યસ, હા, એ બધું ડૂબી ગયું છે. એનું કારણ વરસાદ. વરસાદ આજે ડેમના છ દરવાજા ખોલ્યા હતા અત્યાર ફૂટ જેટલા. અત્યારે ન્યા જવાનું છે. અને ભાઈ ઓલા નાખીએ ભગવાન પાસે ખાવાનું કોરિયો દીધો ને ત્યાંથી પાછો લઈ લીધો. હવે લીલું તૈયાર હતું, ડૂબી ગયું હે. કઈ વાંધો નહીં, જેવા નસીબ આપણા બધાના, અમારા તમારા બધાના સારા જ હશે, પણ અમારા જેવા નસીબ કે જે મહેનત કરી ને એ બધું મહેનતનું ફળ જડી ગયું હે. ખોટું કે અહીંયા મહેનત જેટલું જેટલે આપણે ખર્ચો હતો ને એ માથેની આવક કઈ આવી જ નથી, એક રૂપિયાની નથી આવી છે. તો કઈ વાંધો નહીં, હાલો હવે ડેમ જોઈ આવીએ અને તમને પણ બતાવીએ કેવો ડેમ બેમનો દરવાજા ખુલ્લા હોય કામ કઈ છે, મોજ કરીએ. હું તો ચાલતા રાખે. આપણે હવે જઈએ છીએ ડેમ જોવાને. તમને એક મિની ડેમ બતાવું. મિની ડેમ એટલે કે જો યસ, આ એક ડેમ સલી ગયો હવે. તો હાલો જઈએ અત્યારે આપણે. યો ડેમમાં છ સો સાત દરવાજા ખુલ્લા છે. તો મિત્રો અમારા ગામમાં તમે જો પેલા ગામમાં આવે ને પેલું સ્વાગત જ તમારે પાણીથી થાય છે. ગામની મિની નદી છે આ. છોકરા જો મોજ કરે. હાલો આપણે જઈએ ડેમ જોઈ આવીએ. મિત્રો આવી ગયા છીએ ડેમ ઉપર. યસ, ફોર વ્હીલર જોઈ લ્યો. અને હા જો તમે બાકા જીકી બોલાવે ફૂલ હવા રમા સટી. ને આપણે આ બાજુ ડેમ નો નજારો જોઈ લ્યો. અને આમ જો ગાડીઓ ટ્રાફિક હશે અત્યારે હજી બહુ નહીં હોય, પણ રવિવાર છે ને બપોર પછી ટ્રાફિક ફૂલ થાય. ચાલો જઈએ નીચે અને જોઈએ. જો તો મિત્રો યસ આવી ગયા.
કેવું આવે?
જોરદાર આવે. તમે ફાંકી ખાવી પેલા લઈ લઈએ અમે. હા, માવા લવર. તો મિત્રો જોવો તમે આ.
બે ડેમ નો નજારો.
હા હા, વર્તુ બે ડેમ નો નજારો.
ઊંધે ધુવાડો નહીં તો.
કેટલા દરવાજા ખુલ્લા? છ દરવાજા ખુલ્લા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. હા હા, હવે આવી ગયો રે. શું હે આ? આને નાખી દે આમાં, આમ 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 જવા દે. આની. હા ભાઈ ભાઈ, સારું હાલો. મારું નામ એ રહી હે. ટ્રાફિક કેટલી છે? તો હું ને મારા વેલાવાળા બે આવી ગયા છે અત્યારે માથે ઓફિસે. અને આ જો અહીંથી નજારો એમ આવે પણ એમનો આપણી વાડી જો અહીંયા દેખાય. હાલો ને કે જેમ બપોર પછી ટ્રાફિક થાય છે, બપોર પછી થયું નથી હજી, વરસાદ બંધ રહ્યો. અને માણાની આમ કામ જો એટલું તમે આમ નીચે છે. આ ગાડીની ટ્રાફિક જો આમ જો તેમનું એટલું છે માણાને. આમ જો બે ઉઠીઓ આવી ગયા છે, એટલે ભાઈબંધ જ છે, વાંધો નથી. બહુ જાજુ ના કહેવાય એમાં, કારણ એકલો તો ડબ્બો થઈ ગયા એમ કઈ એવું કઈ ના હોય એના રાખે તો પાછું પાછું ખાઈ તો તો હાલો થોડીક વાર વિભાગ, પછી આપણે ઓલું ફોન ડૂબી ગયું જોવા જવું જોઈએ. એટલે કે આપણી જવાય જવાય જુવાય તો હા લીલું ડૂબી ગયું, તને ખબર?
ગામ ડૂબી ગયું. ઓહો.
હો હાલો આપણું રેણો આપણે જે લીલું હતું એ ડૂબી ગયું. જો આ બધામાં પાણી આવી ગયું હે. ઓ લૂંટાઈ ગયો મારો ખજાનો ભાઈ ભાઈ. સારું હાલો. લીલું વાટલ પડ્યું હતું કાલનું, બસો મણ જેટલું વાટલ હતું ને ભાઈ પાણી આવી ગયું. જો થોડુંક ભીહુને ખવડાવવા હાટું જો કાઢે છે બરોબર. યસ, પણ આ જો એવી હાલત છે અત્યારે આપણા ખેતરની. આ ડેમ. નસીબ ભાઈ, નસીબ નસીબ નસીબ. આગળ કોઈ હાલો જઈએ. આપણે વાડીએ જવાનો રસ્તો તમે જોયો જ છે કેવો હતો. સારામાં સારો પાણીનું નામો નિશાન નતું. ના જો એક થઈ ગયું છે. વાડીએ જવા માટેનો રસ્તો છે. આપણે આપણે અહીંથી કેડીએથી વયા જશું, કોઈ બાત નહીં. This is dam. ચલો ચલતે हैं. આપણે અહીંથી વઢાઈ ગયું તો જો આ વાડી અહીંયા પડી છે, વાડી અહીંયા છે અને આ બાજુનું ખેતર છે અને અહીંયા પાણી આવી ગયું છે. ભાઈ ભાઈ છોકરા કામના ભાઈ કેમ બાકી?
હા એ હો, પાક્કો પાક્કો. મિત્રો, આ આપણું લીલું હે, કેટલીક ફેરે બતાવું એમ જ થઈ બતાવ્યા રાખવા. જોવો, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો. આપણે અત્યારે આવી ગયા છીએ થોડુંક આગળ પાણીમાં. યસ, એટલે આગળ છે. આમ આમે પાણી છે, આમ આપણે વાડી હોતી છે. આ જુઓ, આ જુઓ. અને હજી મિત્રો જ્યાં દેખાય ને, બે બોલેરા જેટલું વાટલ પડ્યો છે. વિચાર કરો, બે બોલેરા જેટલું. ભૂઈ તો ગયું તો ગયો, વાટલ ત્યાર મજૂરી દીધલ પડ્યું ગયું. અને આમ જો વાં રસ્તો કરી લીધો શેડે જવાનો, ત્યાંથી એ આમાં શકે બધું પાકા છે કે. હાલો તો મિત્રો, જો માં ઓલા બે છે ને, એ હું હાટું ની લેવા ગયા છે. વીડિયો ઉતારીએ છે અત્યારે. મન નથી થતું ઉતારતો, કઈ વાંધો નહીં, ઉતારવો પડે તો ઘણી છે. ટ્રાફિક હજી વધતી જ જાય છે આપણે ડેમ ઉપર. હજી તમે બપોર પછી આવશો ને, ફૂલ ટ્રાફિક. ઊંધેડી વરિયા જીઓ છાન સહનશાહ બાદશાહ. મિત્રો, કામ મિત્રો, આપણે ત્રીસ વીઘાનું લીલું હતું, એમાંથી યસ જો એટલું જ નીકળ્યું. આ એટલો પટો અને એક ઓલો ખૂણો, બાકી બધું લીલું એમને વયું ગયું. એટલે કે નહીં હશે તો પાંચ વીઘાનું નીકળ્યું છે, બાકી બે પૈસે વીઘા પૈસે વીઘાનું ડૂબી ગયું છે. એવું હે ભાઈ, આને તો કહેવાય જુગાર. ઓલો બધો ઇલીગલ યાર, લીગલી જુગાર. પૂરો થયો. આમ કરતા અહીંયા યસ સોય લાગી એવી સોય. આવ્યા તો સંપલિયા કરીને અને વજા ગયા સંપલિયા વગરના.
વચમાં બેસતા જ નથી આવડતું.
હાલો ગાડીમાં ચડી જાય. વાળીએ મામાના છોકરા અમે જોઈને વાય કુવો. એની મોર આપણે સેટાનો બ્લોગ બનાવ્યો હતો, પાછો અત્યારે લઈએ છીએ અહીંયા. એની માંડવી ને ભાઈ ભાઈ મજા જ આવી ગઈ. તો તમે અત્યારે પાછા જઈએ સાઈડ ટ્રાફિક કહેતો હજી જેમ બહુ પછી એમ ટ્રાફિક વધી, પણ અત્યારે જોવો તમે આમાં આ જોવો.
ત્રિપલ સવારી. એ ઉડાડે ઉડાડે, પાણી ઉડાડે. જો અહીંથી તમને યસ દેખાય, ન દેખાય. આ વરસાદ જેવું આવે અહીંયા તો, ઓલી કેવી કહેવાય આને? ધુંધલા ધુંધલા સબ હો રહા હે. વાઇપર મારના પડેગા. તો જો હજી પણ ટ્રાફિક કેવડી હશે અહીંયા.
તારા જેવા નેકરી બધી પ્રતાપ આવી ગયા.
ઓન ડ્યુટી પ્રતાપ હો ભાઈ.
ક્યાં પ્રતાપ? અરે
ઓહો, મેળા જેવું થઈ ગયો ભાઈ હવે ખરેખર.
ચડાઈ ચડાઈ નાખ્યા રાખો એટલે ડેમનું માર્કેટ વધે.
હવે ડેમ નું માર્કેટ વધારવાનું છે આપણે આમાં.
ગ્રાઉન્ડ એક ગાંધીનગર દોડવાના આજ આમાં દોડ લે ક્યાં.
હા ભાઈ, ભાઈ ભાઈ
પણ અમારે એમાં નથી દોડવાનું.
વાવવા જઈએ છીએ, ડેમ ઉપર પૂગ્યા છે ને તમે ડેમ ઉપર કહેતો ને બપોર પછી તમે ટ્રાફિક આ જોવો. જો કોઈ છે હાથમાં લેવી છે હવે. મેળો ઘર આંગણે મેળો, આનાથી મેળો થાય રેલી આવે.